નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. મિત્રો, એક ઠંડો મધ્યાહન હતો અને ગુજરાતના એક સુંદર ગામમાં હોલીનો તહેવાર ધૂમધામથી ઉજવાયો હતો. ગામમાં રંગ અને ખુશીનો માહોલ હતો. દરેક ઘરની બાજુ રમતા બાળકો, ગલીઓમાં બાંધાયેલા રંગોના વરસાદ અને લોકો મનમોજીથી રંગ ઉડાવતા હતા. સિમરન અને શ્રેયસ, બંને નાના બચપણના મિત્ર, આજે એ દિવસ પર એકબીજાને વધુ નજીકથી જોઈ રહ્યા હતા. સિમરને એમણે કપડામાં લાલ રંગનો ટચ આપીને શ્રેયસને ચેલેન્જ આપ્યું હતું, જો તું મને રંગ લગાવવાનો યત્ન કરશો તો હું તને નમ નહીં પાડું. શ્રેયસ હસતાં જવાબ આપતા, તો હું તો તને હવે મજા લાવી આપું છું. અને તેઓ બંને એકબીજાની આગળ આગળ દોડતાં રંગોને એડવેન્ચર બનાવતા રહ્યા. પ્રતિસાદમાં શ્રેયસે સિમરન પર ફેંકેલા રંગોથી સિમરનનો મન મીઠો અને રંગીન થઈ ગયો હતો. આ મસ્તી દરમિયાન સિમરનના ચહેરા પર સ્માઇલ અને શ્રેયસની આંખોમાં એક અજીબ અનોખું મોહનો અહેસાસ ઉભર્યો. જ્યારે બંને થાકી ગયા અને થોડી બેસી વાતો કરી રહ્યા હતા, ત્યારે શ્રેયસે એક નાની મધુર વાત કહી, હોલી આ બધું એટલે કે બરાબરી, મૌજ મસ્તી અને રંગ, પણ એનો ખરા માનીગી છે એમણે જેની સાથે એ ઉજવી રહ્યા હોય. સિમરન તેને હળવી હંસી સાથે જોઈ રહી હતી અને, હો, મારે એ વાતનો અંદાજ હવે આવ્યો છે. ડોટ ડોટ અવતરણ ચિહ્ન. આ સમયે બંનેએ હાથ મળાવેલા અને એકબીજાની આંખોમાં આદર્શ અને પ્રેમથી ઝળકતા ઝરમરો જોઈ રહ્યા હતા. હોલીનો દિવસ વધુ મજેદાર બની રહ્યો હતો. ગામના મેદાનમાં જ્યાં દરેક ઘરના લોકો એકબીજાને રંગ વડે રમતા હતા, ત્યાં સિમરન અને શ્રેયસ પણ એકબીજાને રંગોથી સરાબોર કરી રહ્યા હતા. પાણથી, ગુલાલ અને રંગો વચ્ચે તેઓએ એકબીજાની પાસે પરફેક્ટ મોહબ્બત શોધી લીધી હતી. શ્રેયસ, આજે તું મને કેમ ખાસ લાગતો છે? સિમરનને એક અનોખું અનુભવ થઈ રહ્યો હતો, જ્યારે શ્રેયસ તેણે ફરી એકવાર રંગ લગાવવાનો પ્રયાસ કર્યો. કોઈ ખાસ કારણ નથી, શ્રેયસે થોડી આસાની સાથે કહ્યું, એમ એવું લાગ્યું કે આજે તું હંમેશા જેવું દેખાતી નથી. તારી આ જિંદગી અને ખુશીથી ભરેલી આંખો જોઈને મને એવું લાગતું છે કે આ એ પળ છે, જે ક્યારેય ભૂલાઈ શકે નહીં. સિમરનને એ શબ્દોમાં એવો પ્રેમ અને લાગણીનો સાક્ષાત્કાર થયો કે એણે તરત જ શ્રેયસને પોતાની અને જકડી લીધી. મને પણ તે જ લાગણીઓ છે. આજે હું બસ તને મારી પાસે જોઈને ખુશ છું. આજે જો હોલી હશે, તો એ હમણાંથી એક નવો અર્થ આપે છે. શ્રેયસ એણે કહ્યું, આખરે મને આ સમજાયું છે કે સાચી મોહબ્બત એ રીતે રંગીન હોય છે, જેમ આપણે આજે જીવતા હોઈએ છીએ. તે બંને એકબીજાને ભાળીને રંગના લહેરો વચ્ચે એક નવી દુનિયામાં રહી ગયા. રંગો, ખુશીઓ અને પ્રેમ વચ્ચે એમણે જાણ્યું કે એ રેતના ટુકડાઓ જેમ આપણે ઝડપીએ છીએ, તેમ પ્રેમ ક્યારેય સમયને અને સ્થાનને નહીં માને છે.
જ્યારે દિવસ ધીમે ધીમે સાંજમાં બદલાઈ રહ્યો હતો, ત્યારે સિમરન અને શ્રેયસ એક સાથે બસ એ ઇશ્કની સાથમાં અનંત સમયમાં સમાવેલા, અને તેમણે જાણ્યું કે આ હોલી એ રીતે યાદ રાખી શકાતી હતી, જ્યાં બંનેના હૃદય એકબીજાને અનોખા રંગોથી ભરી ગયા હતા. આ હોળી મારી યાદોમાં ક્યારેય ભૂલાઈ ન શકે, સિમરન હસતાં કહ્યું. સાચું, હવે મારી જિંદગીની સૌથી રંગીન હોળી હતી, શ્રેયસે આગળ વધતા કહ્યું. તે દિવસે સિમરન અને શ્રેયસના દિલ પર હોલીનો રંગ જરૂરી ન હતો, પરંતુ તે પ્રેમ, સુખ અને સમજૂતીના રંગથી સજ્જ હતો. હોલીનો દિવસ હવે પોણે સાંજના નજીક આવી રહ્યો હતો. સિમરન અને શ્રેયસ બંને થાકેલા, પણ ખુશ હતી. બંનેના હોળી રંગોમાં મેડલીનો અહેવાલ હતો, જેમાં એનો પ્રેમ, મસ્તી અને જીવંત રંગોનો અવાજ હતો. શ્રેયસ, સિમરન હસતાં કહ્યું, મારે તમને એક વાત કહેવી છે. હોલી ક્યારેક લોકો માટે ફક્ત રંગ અને મોજ માટેનો તહેવાર હોય છે, પણ આજે મેં એમાં કંઈ અલગ જોઈ લીધી. હું જાણું છું, શ્રેયસ હસતાં કહ્યું, આ દિવસ એ રીતે ફક્ત રંગો સાથે ન હતો, પણ એમાં દ્રષ્ટિથી તમારો પ્રેમ અને એ જેવું સ્થાન હતું, જેને હું ક્યારેય ભૂલતો નહીં. એ એવી લાગણી છે જે મેં પહેલા ક્યારેય અનુભવી નથી, સિમરન એણે કહ્યું, હવે હું સમજું છું કે સાચો રંગ એ છે, જે બંનેના દિલમાં ભરે છે, જે કોઈ જગ્યાએ કે પ્રસંગોમાં નથી. આ વાક્યથી શ્રેયસનો મસ્તી અને ખુશીથી ભરેલો ચહેરો થોડો સંજીદાઈમાં બદલાયો. મારા માટે આજે તું મારી હોલી બની ગઈ છે. તારા વગર આ રંગો ક્યારેય પૂરું નહીં લાગે. તમે આટલું કહો છો, તે મને મોહની સાચી રીત લાગતી છે, સિમરન ગોઠવાતી કહી રહી હતી. હવે હું સમજું છું, તમે મારી સાથે જોડાયેલા હો ત્યારે દરેક રંગમાં એક સ્વીટ મીઠાશનો અને પ્રેમનો સ્વાદ હોય છે. સૂંઘની વાવટી, આંખોથી નીકળતી ઝળહળાટ અને હળવી હવામાન એ વાતો વચ્ચે વધુ ઊંડા લાગણીઓ જન્મી રહી હતી. તેમણે સાથે બેસીને હળવાં અને મીઠા શબ્દોમાં ગીતી સાંભળવાનું શરૂ કર્યું. શ્રેયસ, શું તમને યાદ છે? સિમરનએ આલોચનાની સાથે કહ્યું, જ્યારે અમે બાળકો હતા અને અમે આ હોલી સાથે હમણાંમાં રમતા હતા. આ રંગો હવે મારા માટે માત્ર ઉત્સવ નથી, પરંતુ તે એક એવું ઇનામ બની ગયેલું છે, જે તમારી સાથે છે. હા, સિમરન, શ્રેયસ સંજય રીતે જવાબ આપ્યો, તમે સાચું કહો છો. હોલી એ ફક્ત રંગોનું તહેવાર નહીં, પરંતુ એ આપણા સાત આજીવન યાદોને લાગણી ભાવનાનો પ્રતીક છે. હું પણ આજે એ સમજું છું. તેમણે એકબીજાની આંખોમાં ઝળહળતી લાગણીઓ જોઈ, અને એ લમ્હોમાં એમણે જાણ્યું કે આ રંગીલા રંગો ફક્ત તહેવારને બતાવતા નથી, પરંતુ એ લોહીના એક નવો રંગ આપે છે, પ્રેમનો. જ્યારે રાત્રિનો અંધારું આવ્યા પછી ગામમાં એક નવો ચાંદ જોવા મળ્યો, સિમરન અને શ્રેયસ એના એકબીજાને એક નવો પ્રારંભ આપવાનો નિર્ણય કર્યો. હોલી માત્ર એક દિવસ નહોતી, પરંતુ એ પ્રેમ અને ખુશીનો ઉત્સવ હતી, જે માત્ર રંગોથી નહીં, પરંતુ સાચી લાગણીઓથી ભરેલો હતો.
હવે હોલીનો અર્થ એ છે, શ્રેયસ હળવી હસી સાથે જણાવ્યું, કે પ્રેમની વચ્ચે દરેક રંગોને અદલાબદલ કરી શકાય છે. હા, સિમરન તેના હાથની રૂમાલથી શ્રેયસનો મોં પર કંટકું રંગ મૂકીને, અને જ્યારે પ્રેમ ભરોસો અને યાદોથી ભરેલો હોય, ત્યારે તે દરેક રંગથી વધુ સુંદર અને ચમકદાર બની જાય છે. આ રીતે સિમરન અને શ્રેયસની હોલી એક યાદગાર અને પ્રેમભરી વાત બની રહી. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.